નમસ્કાર દર્શક મિત્રો, CRP ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું છોટાઉદેપુર જિલ્લાની. છોટાઉદેપુર જિલ્લામાં વધુ એક એકલવ્ય મોડલ નિવાસી શાળાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના આમસોટા ગામે એકલવ્ય મોડલ નિવાસી શાળાની નવીન બિલ્ડિંગ માટે ખાતમુહૂર્ત કરાયું. આ શાળા 32 કરોડ જેવી માતબર રકમના ખર્ચે બનાવવામાં આવશે. ભારત સરકારના આદિજાતિ વિભાગ દ્વારા આ શાળાનું બાંધકામ કરવામાં આવશે. આદિવાસી વિસ્તારના બાળકો શાળામાં જ રહીને શિક્ષણ મેળવી શકે એ હેતુથી આ શાળાનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે. આ શુભ પ્રસંગે છોટાઉદેપુર લોકસભા સાંસદ જસુભાઈ રાઠવા, પૂર્વ સાંસદ ગીતાબેન રાઠવા, જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા, જિલ્લા પંચાયત પ્રમુખ, ભાજપ જિલ્લા પ્રમુખ તેમજ આગેવાનો હાજર રહ્યા હતા. છોટાઉદેપુર જિલ્લા બ્યુરો ચીફ જુબેર કુરેશીનો રિપોર્ટ. ધન્યવાદ.
આજે છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના આમસોટાની પવિત્ર ભૂમિ પર, જે મધ્યપ્રદેશની બોર્ડરને અડીને આવેલી છે, એ પવિત્ર ભૂમિ ઉપર આજે ભારત સરકારના આદિજાતિ વિભાગ દ્વારા એકલવ્ય મોડલ નિવાસી શાળાના નવીન મકાનના ભૂમિપૂજન કરવામાં આવ્યું અને 32 કરોડની ખર્ચે આ નવું મકાન બનવા જઈ રહ્યું છે. ત્યારે સમગ્ર વિદ્યાર્થીઓને હું અભિનંદન આપું છું કે એમને સારું મકાન મળે અને રહેવા માટેની સારી હોસ્ટેલ મળે, એના માટે કરીને સરકારશ્રીનું ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
આજરોજ 2જી ઓક્ટોબર ગાંધી જયંતિના દિવસે છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના આમસોટા ગામે ભારત સરકારના આદિજાતિ વિભાગ દ્વારા એકલવ્ય મોડેલ રેસિડન્ટ સ્કૂલનું ભૂમિપૂજન કરવામાં આવ્યું. 32 કરોડ ઉપરાંતની માતબર રકમના ખર્ચે આ સ્કૂલ અહીંયા બનવાની છે. અમારા આ જિલ્લાના અને આ તાલુકાના આદિવાસી દીકરા દીકરીઓને આને આ સ્કૂલથી ખૂબ મોટો લાભ થવાનો છે. આ સ્કૂલની આ માતબર રકમ કવાંટ તાલુકાના આમસોટા ગામે ફાળવી છે એ બદલ ભારત સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું.